નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરીએ તો બાઇકની ખરીદી કરવામાં આવશે, જેની અંદર રૂપિયા 45,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ છે તે કોને મળશે, જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે જાણીએ. ખાસ મિત્રો, અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. મોટરસાઇકલની સાથે આઈસ બોક્સ. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત મોટરસાઇકલ વિથ આઈસ બોક્સ આ જે યોજના છે, જેની અંદર મળવાપાત્ર સહાયમાં 60% કેન્દ્ર સરકારનો અને 40% રાજ્ય સરકારનો ફાળો રહેશે. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો સામાન્ય લાભાર્થી છે તેને ખર્ચના 40% અથવા તો રકમ રૂપિયા 30,000, બેમાંથી ઓછી રકમ થશે તેટલી સહાય છે તે જનરલ કેટેગરીના લાભાર્થીને મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, યુનિટ કોસ્ટ છે તે રૂપિયા 75,000 છે, જેમાં ખર્ચના 40% અથવા તો રકમ રૂપિયા 30,000, બેમાંથી ઓછી રકમ થશે તેટલી સહાય છે તેમને મળવાને પાત્ર રહેશે. એસસી, એસટી અને મહિલા લાભાર્થી છે તેમના માટે ખર્ચના 60% અથવા તો રકમ રૂપિયા 45,000, બેમાંથી ઓછી રકમ થશે તેટલી સહાય છે તેમને મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 31/3/2026 છે. ત્યાં સુધીની અંદર તમે ફોર્મ ભરી દેશો તો તમને આ યોજનાની અંદર લાભ છે તે મળવાને પાત્ર રહેશે. વધુ માહિતી માટે અમારી જે ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.